મારું નામ છે સુભદ્રાબેન ચિમનભાઈ. મારું ગામ છે અબાપુરા નોરતા તળપ.
જેમણે મારી સાથે મારા ફોર્મથી એટલે કે ડ્રોન દ્વારા એમને છંટકાવ કર્યો.
અને અમે ગાયો રાખીએ છીએ, ગૌશાળા અમારી બની છે અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
એક તો નેનો ડીએપી હતું, એટલે સબસિડીમાં આવ્યું કે ના નેનો ડીએપી
અને અમે ગાયના આધારે અમે જીવામૃત બનાવીએ છીએ, ઘન જીવામૃત બનાવીએ છીએ, રસપાન બનાવીએ છીએ. અમે અમારી જમીનમાં રસપાનને છંટકાવ કરીએ છીએ અને જીવામૃત પ્રાણીમાં આપીએ છીએ અને સાસની, ખાટી સાસની એ અમે દવા બનાવીએ છીએ, બરોબર.
તો એની પેટી લાવ્યા. અત્યારે 2 દિવસ ગામનો એમના ખેતરનું નીચે મારી પોતાની યુટ્યુબ ચેનલ આવે છે ડ્રોન દીદી ફાર્મર.
અને અમે ગાય આધારિત આ બધી પ્રોડક્ટ 24 આઈટમ અમે બનાવીએ છીએ કે ઘી આધારે નસ્ય બનાવીએ છીએ, જામણની દવા બનાવીએ છીએ, બોમ્બ બનાવીએ છીએ અને ઘી અમારું વેચાઈ જાય છે બધું.
એની અંદર તમે એના રિવ્યુ જોઈ શકો. અત્યારે એમના એરંડામાં માટે આંબો સ્પ્રે કરવો હોય તો ટ્રેક્ટરના ટોળાની અંદર પીઠ મૂકીને કરવું પડે, જેથી હાઈટ એરંડા એકદમ લીલાછમ પડે.
અને બધું ગાય ગોબરના આધારે અમે બધું ઉપયોગ કરીએ છીએ અને અમારું વેચાણ એ સારું થાય છે.
તો હવે આપણા ખેતરની અંદર ડ્રોનનો શું આપણે પંપની પણ દવાઓ
અમારે કાલે ગઈ ની તારીખે કાલે અમારે 6000નું પ્રોડક્ટ વેચાણી હતી. ધૂપ સ્ટીક અને ધૂપ કપ હતા, એ બધો પ્રોડક્ટ ગોબરની બધી વેચાણી છે.
આમાં પણ એવું વિચાર્યું કે ખેડૂતને 200 રૂપિયા મોંઘા પડે.
મને 6000નો ફાયદો થયો છે અને વસ્તી પબ્લિક બધી લઈ જાય છે.
ઘણા બધા ડ્રાઈવરો સબસિડી અલગથી એમને આપી હતી, ડ્રોન દ્વારા દવાની છંટકાવ કરાવવાની પર એકરે 500 રૂપિયાની સબસિડી આપી.
પબ્લિકને જાગૃતતા આવી છે તો ગાય રાખીને, આ ગાય રાખીને આપણે એક એક વીઘો જમીન વાવીને અને સારી વસ્તુ ખાવી, ઝેરવાળી વસ્તુ ખાવી નહીં અને જીવામૃત આપીને ખોન ખાતર નાખીને કઠોળ વાવવું, ઘઉં વાવવા અને બાજરી વાવવી અને એ બધું વાવીને સારું વસ્તુ ખાવું, એટલે વસ્તીને જાગૃત થયું છે અને પબ્લિક આવીને વસ્તુ એ બહુ લઈ જાય.
હવે તમારે એક કેટલામાં 100 રૂપિયાની અંદર 3 મિનિટની અંદર જો તમારું કામ થતું હોય તો સારું કે ખોટું? સારું છે. તો આ કેવી રીતે કર્યું? એની સાથે આપણા મોટેરા જોડાયેલા છે. આપણા માટે એક જ.
જય ગૌ માતા.